મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અત્યારે વાગે છે સવારના 9 અને મારા ક્લાયન્ટ છે ફેશિયલના, તો હું આવી ગઈ હતી salon. So guys, stay tune for full day. Guys, હવે ફેશિયલ અમારું ડન થવા આવ્યું છે અને જાનુ મેડમ બધી વસ્તુ કાઢે છે મેકઅપની. પૂનમ દીદી બારે ખબર નહીં શું કરે છે.
એનો ફોટો દેખાય.
અહીંયા જુઓ, શૂટ ચાલે છે. મેકઅપ થઈ ગયું એટલે આ એમનું મેકઅપ થઈ ગયું છે. હવે કાઢજો એટલે લવું વિડીયો.
હા, બિફોર આફ્ટર કા?
Before after. જો ગાઈસ, અડધું ફેસ ક્લીન કરો, અડધું ના કરો. જોઈએ હમણાં હાફ ક્લીન કરે છે ગાઈસ, જોઈ શકો છો તમે.
બસ.
જાનુ મેડમ, ક્યાં કર્યો બેટા? તો અમારા સેકન્ડ ફેશિયલના ક્લાયન્ટ આવે છે એટલે બધી પ્રિપરેશન ચાલુ છે અને બચ્ચા પાર્ટી સ્કૂલ જવાની તૈયારી કરે છે.
Before after.
આમ કરો, બતાડો તો. જો ગાઈસ, આ છે before, after.
After.
Wow, very beautiful. आप क्या बोल रहे हो? कुछ बोलना है?
कुछ नहीं बोलना है।
ठीक है. बाल बड़े अच्छे लग रहे हैं आपके. हाँ, टकले हो जाओगे, ऐसे मत करो फ्लेक्स. તો ગાઈસ, મેં એક સ્પેશિયલ વસ્તુ મંગાવી હતી જે આવી ગઈ છે, મારી ફેવરેટ જ્વેલરીઝ. ચલો ગાઈસ, ઓપન કરીએ. ગાઈસ, એક પંજો ત્રણ અમે મંગાવ્યા છે. 10 12, 10 12 મંગાવીએ તો કેટલા થાય કરો છો?
10 મંગાવી, 15,000.
Look at this guys.
મને કેવો હિસાબ છે?
આવી વસ્તુ જોઈતી હોય તો તમારે ઓનલી મૈત્રી ઇમિટેશનમાં આવવું પડશે.
બસ.
બહુત ફાઇન હે.
સારી એ કાન સોના પહેરેલી વાત છે.
આ તો શ્રદ્ધા દીદીનું છે.
કોઈનો ફોન ચાલુ છે કે આ કોનો ફોન છે? હા.
ये શ્રદ્ધા દીદી કી હે. વાવ,
આમ કરતો.
આ 1500ની હે.
વસ્તુ આવી
જો ગાઈસ, જો અમે સલૂનમાં જ છીએ, હજી 2:45 થાય છે. કોમલ દીદી તો પૌવા બટેકા ખાઈ આવ્યા હતા.
મેં ક્યાં?
હા, તમે ખાધા હતા નહીં પૌવા બટેકા?
મેં તો ખાખરા ખાધા.
હા, પણ ગાઈસ, મેં તો કાંઈ નથી ખાધું. મેં તો હજી કાંઈ નથી ખાધું. બહુ ઇન્ડિપેન્ડન્ટ વુમન છું. તો ગાઈસ, હવે હું ને મમ્મી જઈએ છીએ ઘરે. ના, પેલા મામીના ઘરે જાશું કા મમ્મી? તો હવે અમે જઈએ છીએ નાનીના ઘરે. ટકુ ટાટા તો કઈ મને. ઓય નાની જો. ગાઈસ, તો આજે જમવામાં વાગી ગયા હતા 3 અને મમ્મીએ બનાવી છે ભીંડી કી સબ્જી. મમ્મી, હટાવો તો જરાક, ये હટાવો તો મમ્મીજી. भिंडी की सब्जी बनाई है, रोटला भी बनाया है और रोटली भी बनाई है. तो चलो हम खाते हैं और नेटफ्लिक्स देखते हैं. સો ગાઈસ, મને ચટણી ખાવાની ઈચ્છા થઈ ગઈ તો હું બનાવું છું લાલ ચટણી. અને બારે પડે છે મસ્ત વરસાદ. લુક એટ this guys, કેટલો બધો વરસાદ પડી રહ્યો છે અને થોડી વારમાં તડકો પણ આવશે, કેમ કે ઓનલી વાદળો જ છે.
વાદળો નથી.
વાદળો જ છે મમ્મીજી, કેમ કે સામે આકાશ ખુલ્લું છે.
આવશે.
ગાઈસ, હવે હું આવી ગઈ છું સલૂન. જાનુ શું કરે છે? હા ગાઈસ, તમને પણ કહી દઉં, આજુબાજુ વાળા તમારા ફ્રેન્ડ્સ, ફેમિલી બધા એને કહેજો મારા વ્લોગ જોઈ. કા જાનુ?
હા.
પોલીસ આવી છે જાનુ લેવા માટે. દઈ દે. ઓકે, લે બાબુ, ચોકલેટ ચોકલેટ. હાય કર દેતા વિડીયોમાં, હાય. જાનુ ક્યાં ગઈ? જાનુ, કોમલ દીદી હાલ્યા ગયા જાનુ, અને આપણે બે ખાઈએ. તો હવે હું આવી ગઈ હતી ઘરે અને હું બનાવી રહી છું રોટલી ગરમા ગરમ. મમ્મીજી આરામ કરે છે, કેમ કે એમને શાક બનાવ્યું છે, રોટલી મારે બનાવવી પડે. આવી ગયા છો, આરામ થઈ ગયો મમ્મી?